ગણિત ભણતા ભણતા અચાનક આ એક્સ અને વાય ક્યાંથી આવી જાય છે? ઘણાને આ જોઈને જ માથું દુખવા લાગે છે. પણ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આજે આપણે આ રહસ્ય પરથી પડદો ઉઠાવવાના છીએ અને ખબર પડશે કે આ અક્ષરો ખરેખર તો ગણિતના કોઈ સુપર પાવર જેવા છે. તો આ સુપર પાવરને સમજવા માટે ચાલો ને એક મજેદાર કોયડાથી શરૂઆત કરીએ. અહીં દિવાસળીઓથી બનેલી એકદમ સરળ પેટર્ન દેખાય છે.
સારું, તો શરૂઆત બિલકુલ સિમ્પલ છે. એક અંગ્રેજી અક્ષર એલ બનાવવો હોય તો કેટલી દિવાસળી જોઈએ? બે, બરાબર ને?
ઓકે, તો પછી બે એલ બનાવવા હોય તો? સ્વાભાવિક છે, ચાર દિવાસળી જોઈશે. હજુ સુધી તો બધું એકદમ સીધું સાદું જ લાગે છે, ખરું ને? અને એ જ રીતે ત્રણ એલ માટે છ દિવાસળી. હમ અહીં કંઈક પેટર્ન જેવું દેખાય છે, નહીં? દરેક નવા એલ માટે બસ બે દિવાસળી ઉમેરાતી જાય છે. પણ હવે આવે છે અસલી સવાલ. માની લો કે સો એલ બનાવવા હોય તો? હવે શું? એક એક કરીને ગણવા બેસીશું કે પછી સો એલ દોરીશું? ના, આ તો બહુ લાંબુ કામ છે. આના માટે કોઈ સ્માર્ટ રસ્તો, કોઈ શોર્ટકટ તો હોવો જ જોઈએ. અને બસ, આ જ શોર્ટકટ આપણને બીજગણિતની દુનિયામાં લઈ જાય છે. તો ચાલો આના એક જાદુઈ સાધન એટલે કે ચલ સાથે પરિચય કરીએ. જુઓ, જ્યારે આંકડા નાના હોય ત્યાં સુધી તો ઠીક છે, પણ જેવા આંકડા મોટા થાય ત્યારે ખાલી ગણતરી કામ નથી આવતી. આપણને એક એવી ફોર્મ્યુલા, એક એવો પાક્કો નિયમ જોઈએ જે ગમે તેટલા એલ માટે કામ કરી શકે. અને આ જાદુઈ સાધન છે ચલ, અંગ્રેજીમાં જેને કહેવાય છે વેરિયેબલ. હવે આ છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ એક એવો અક્ષર છે જે કોઈ સંખ્યાની જગ્યા લઈ લે છે. તેનું મૂલ્ય, તેની કિંમત બદલાઈ શકે છે, એટલે જ તો એનું નામ ચલ છે. સમજી ગયા? અને સાચું કહું તો આ જ બીજગણિતનું હૃદય છે. તો ચાલો આપણા દિવાસળીવાળા કોયડામાં આનો ઉપયોગ કરીએ. અહીં એલની સંખ્યા સતત બદલાય છે, બરાબર? તો એના માટે આપણે એન અક્ષરનો ઉપયોગ કરીએ. હવે આ એનનો અર્થ એક પણ હોઈ શકે, બે પણ, ત્રણ પણ કે પછી સો પણ હોઈ શકે છે.
તો હવે આ એન હાથમાં આવી ગયો છે, તો એનો ઉપયોગ કરીને પેલી દિવાસળીની પેટર્નમાંથી એક જોરદાર, શક્તિશાળી નિયમ કેવી રીતે બનાવી શકાય? ચાલો જોઈએ.
જરા આ કોષ્ટક પર નજર નાખો. અહીં સંબંધ એકદમ સ્પષ્ટ દેખાય છે. એલની સંખ્યા જે પણ હોય, દિવાસળીની સંખ્યા બરાબર તેનાથી બમણી, ડબલ થઈ જાય છે. એક એલ તો બે દિવાસળી, બે એલ તો ચાર દિવાસળી, ત્રણ એલ તો છ
આ તો એક પાક્કો નિયમ બની ગયો. એનો સીધો મતલબ એ થયો કે દિવાસળીની કુલ સંખ્યા શોધવી હોય તો બસ એલની સંખ્યાને બે વડે ગુણી નાખવાની. બસ, આટલું સરળ. અને અહીં જ બીજગણિતની ખરી મજા છે. આ આખા લાંબા નિયમને આપણે એકદમ ટૂંકમાં ફક્ત ટુ એન એમ લખી શકીએ છીએ. બસ આટલું જ. વિચારો, આ બે અક્ષરની નાનકડી પદાવલીમાં કેટલી બધી શક્તિ છુપાયેલી છે. હવે એનની જગ્યાએ સો મૂકો, પાંચસો મૂકો કે એક લાખ, જવાબ એક સેકન્ડમાં મળી જશે. અને આ જાદુ કંઈ ખાલી એલ અક્ષર માટે જ નથી હો. ચાલો એક બીજો દાખલો લઈએ. માની લો કે આપણે સી અક્ષર બનાવવો છે. તો એક સી બનાવવા માટે કેટલી દિવાસળી જોઈશે? ત્રણ. તો હવે તો બધાને ખ્યાલ આવી જ ગયો હશે, એન જેટલા સી બનાવવા માટેનો નિયમ શું બને? વિચારો. બિલકુલ સાચું, થ્રી એન. જોયું, આ કોન્સેપ્ટ કેટલો પાવરફુલ અને ઉપયોગી છે? અને હા, આ બધું ખાલી દિવાસળીની રમત પૂરતું નથી. આ જે ચલનનો ઉપયોગ કરીને નિયમો બનાવવાનો આઈડિયા છે ને, એ તો આપણી આસપાસની દુનિયામાં બધે જ જોવા મળે છે. એકવાર આ દ્રષ્ટિથી જોવાનું શરૂ કરશો ને, તો ખબર પડશે કે બીજગણિત તો બધે જ છે. આ ફક્ત ગણિતનો એક વિષય નથી, પણ કોઈપણ સમસ્યાને જોવાની અને તેને ઉકેલવાની એક શક્તિશાળી રીત છે. જેમ કે કોઈ ખેતરની ફરતે વાડની લંબાઈ ગણવી હોય કે પછી દુકાનમાં ખરીદીનું બિલ બનાવવું હોય, આ બધાની પાછળ આ જ મૂળભૂત તર્ક કામ કરે છે. જો, આ બધા નિયમો આપણી રોજિંદી જિંદગીમાં વણાયેલા છે. જેમ કે કોઈ ચોરસની પરિમિતિ શોધવી હોય તો બસ એની એક બાજુની લંબાઈ, જેને આપણે એલ કહીએ, એ જાણી લો. નિયમ બની ગયો ફોર એલ. કે પછી પાંચ રૂપિયાવાળી એમ નોટબુક ખરીદવી છે તો કુલ ખર્ચ કેટલો થાય? ફાઇવ એમ. ખરેખર બીજગણિત આપણું જીવન કેટલું સરળ બનાવી દે છે. સારું, તો અત્યાર સુધી આપણે નિયમો બનાવતા શીખ્યા, જેને ગણિતની ભાષામાં પદાવલી એટલે કે એક્સપ્રેશન કહેવાય છે. પણ હવે વાત આગળ વધારીએ. હવે જોઈએ કે આ નિયમોનો ઉપયોગ કરીને કોઈ ચોક્કસ સવાલનો જવાબ કેવી રીતે શોધી શકાય. અહીં એક બહુ જ મહત્વની વાત સમજવા જેવી છે. ટુ એન એ શું છે? એ એક પદાવલી છે, એક નિયમ છે. પણ જેવી આપણે એની આગળ બરાબરની નિશાની મૂકીને લખીએ ટુ એન બરાબર દસ, તો એ બની જાય છે એક સમીકરણ, એટલે કે ઇક્વેશન. તો પદાવલી એ નિયમ છે અને સમીકરણ એ એક ચોક્કસ સવાલ છે. આને બીજી રીતે સમજવું હોય તો એમ કહી શકાય કે પદાવલી એટલે કે ટુ એન એ એક અધૂરા વાક્ય જેવું છે, પણ સમીકરણ એટલે કે ટુ એન ઇક્વલ્સ ટેન એ એક આખું વાક્ય છે. એ સ્પષ્ટપણે કહે છે કે ડાબી બાજુની કિંમત અને જમણી બાજુની કિંમત એક સરખી છે. બરાબર છે? તો ચાલો હવે આપણા મૂળ કોયડા પર પાછા આવીએ. સમીકરણ ટુ એન બરાબર દસ આપણને સીધોસટ સવાલ પૂછે છે. એવી કઈ સંખ્યા છે, એટલે કે એન, જેને બે વડે ગુણીએ તો જવાબ દસ આવે? અથવા એમ પણ કહી શકાય કે જો આપણી પાસે દસ દિવાસળી હોય તો એમાંથી કેટલા એલ બનાવી શકાય? અને જવાબ તરત જ મગજમાં આવી જાય છે, એન બરાબર પાંચ. જોયું, કેટલી સરળતાથી અને ઝડપથી જવાબ મળી ગયો?
તો આના પરથી એક વાત સ્પષ્ટ થાય છે. બીજગણિત એટલે ખાલી એક્સ કે વાયની કિંમત શોધવાનું ગણિત નથી. ના, એનાથી ઘણું વધારે છે. આ તો કોઈ પણ સમસ્યાને જોવાની, એમાં છુપાયેલી પેટર્ન ઓળખવાની અને એનો એક સચોટ સામાન્ય ઉકેલ શોધવાની કળા છે. એમ સમજો કે આપણા મગજમાં જાણે એક નવું પાવરફુલ ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ થઈ ગયું. હવે આ નવી દ્રષ્ટિ મળ્યા પછી બીજી કઈ સમસ્યાઓ ઉકેલવાનો વિચાર આવે છે?